મલક હોય આવી મળે સગાવાલામાં હવ કોઈ મારા આયુ વિનાનું નો ભળે. દેખાય અક્ષર સંગ બળો જ્યાં ઉડે કાળા કાગડા. દેખાય અક્ષર સંગ બળો જ્યાં ઉડે કાળા કાગડા. સગાવાલામાં હવ કોઈ ભાઈ વિનાનું નો ભળે, ભાઈ વિનાનું. આટલા સમજી જવાનું બાપુ. વરસાદ આવ્યો ને જાવા વાળા હતા એ વીએ ગયા, એ આપણા હોય નહીં. અને હજી જે અહીં બેઠા છે ને એ બધા આપણા, ત્યારે માનવાનું કે આ મારો પરિવાર છે, તો જ અત્યાર સુધી બધા બેઠા હોય, નકર ગણાય. હે હા, એટલે માનવાનું વિપટ વેળાએ આવીને ઉભો રહે એને જ સાચો મિત્ર કહેવાય, એને જ સાચો ભાઈ કહેવાય. અંદરો અંદર ગાંઠું વળી ગયેલી હોય ને ભાઈઓની તો છોડીને ભેગા થઈ જાય, નકર ત્રીજો કોઈ દી ખૂટલ હશે નહીં, ભેગો નહીં થવા દે. સગુણા બેનના લગ્નના ત્રણ મંગળ પૂરા થયા છે અને ત્રીજા મંગળ ગાયોના દાન દેવાના છે. પણ એક શરૂઆતથી ફરમાઈશ છે, એ ફરમાઈશને માન આપવું છે. ત્યારે બે કડી હારવાર મોરબીની વાણીની છે ત્યારે. હા, મસુઈ કાંઠો ને મોરબી અને વચમાં વચમાં વાંકાનેર, પણ ત્યાં તો નર પટાદર નીપજે. અરે રે પાણી ઊંડા છે. એક વાણિયાની બાઈ, એક સતી નાર અને એક દીકરી, એક બેન જેદી એમ કે છે કે હે ઠાકોરજી, આ મારી હાડીનો છેડો છે ને મૂકી દો, મારા માથે બેડું છે, આ તમે મારી હાડીનો છેડો ઝાલ્યો ને, આ મારા માથે બેડું જોઈ લો, ચાર હાથ અધર છે. તેથી માથે બેડું લઈને બેન પાણી નીકળી હતી. અને તેથી મોરબીના રાજાને કહેવત છે ને, સાંભળેલું બોલાય, લખેલું વંચાય, પણ અમે સાંભળેલું ને લખેલું જ બોલીએ છે કે જેદી વાણિયાની બાઈનો જેદી જીવાજી ઠાકોરે શેડો ઝાલ્યો અને માથે હતું ને બેડું, એ શેડો ઝાલતાની સાથે ચાર હાથ બેડું અધર હતું.
અને તેથી બાઈએ કીધું હતું કે હે રાજન, આ છેડો મૂકી દે, નકર આજ જેમ મારા માથે બેડું ચાર હાથ અધર વહી ગયું ને, એમ તારા મોરબીની માથે એક દિવસના સમયે ચાર હાથ પાણી ન ભરે ને તેથી તો વાણિયાની બાઈ બોલી ન બોલી કહેવાય સાહેબ. આ ઇતિહાસ કર્યા છે આપણા, એટલા માટે અહીં બોલવું પડે છે અને ગાવું પડે છે. અને હું બને ત્યાં સુધી પ્રવીણભાઈ શાસ્ત્રના ગીતો હોય છે ને એ જ મારી પાસે રજૂ થતા જાજા રજૂ થતા હશે. પણ મેં હમણાં કીધું કે સમય પ્રમાણે બાપુ દુનિયા માંગે અમારે પીરસવું પડતું હોય. અત્યારે સાચું કોઈને સાંભળવું નથી અને સાચું બોલીએ તો કોઈને ગમતું નથી. અને મારો ભાઈ ભાઈ કહે છે, તમે કોણિયા સોટાડો ને તો તમે બધાને સારા લાગો. અને મને એવું આવડતું નથી, હું એવું કરતો નથી, એટલે 2 તારીખ ઓછી મળે પણ એ પોહાય. પણ જેથી બોલવું છે તે સાચું બોલવું છે. કોઈને કોણિયા સોટાડીને પછી ભાવ તોડીને વીવ જવું અને જેમ તેમ કરવું પ્રવીણભાઈ, એ આપણા લોહીમાં ન હોય.